આજે સમગ્ર ગુજરાતમાં 26 પૈકી 25 બેઠકો પર મતદાન યોજાવાનું છે, ત્યારે Navsari ખાતે બે મતદાન મથકો પર ઈવીએમ ખોટકાવાની ફરિયાદ સામે આવી હતી. ભારત દેશની લોકશાહીનું પર્વ એવું ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થયું છે, ત્યારે આજે ત્રીજા તબક્કાના મતદાનમાં ગુજરાત રાજ્યની 26 પૈકી 25 બેઠકો ઉપર મતદાન થવાનું છે. રાજ્ય અને કેન્દ્રના ચૂંટણી પંચના જણાવ્યા મુજબ ચૂંટણીની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી, પરંતુ Navsari લોકસભા બેઠકના Navsari શહેર ખાતેના બે મતદાન મથકોમાં વહેલી સવારે જ ઈવીએમ મશીનો ખોટકાવા જવાની ફરિયાદ ઉઠી હતી. જેમાં Navsari શહેરના વોર્ડ નંબર 4માં આવેલા ટાટા બોયઝ સ્કૂલ ખાતેના મતદાન મથકમાં સવારે જ ઈવીએમ મશીન બંધ થઈ ગયું હતું, જ્યારે વોર્ડ નંબર 13ના મતદાન મથકમાં માત્ર 5 મત પડ્યા બાદ ઈવીએમ મશીન બંધ થઈ જવાની ફરિયાદ સામે આવી હતી અને તેને લઈને મતદાન મથકે મતદારોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. ત્યારે અમુક મતદારો મત આપ્યા વગર પાછા જતા રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ અંગે કોંગ્રેસના ચૂંટણી એજન્ટ સીપી નાયક દ્વારા હાજર પ્રિસાઇડિંગ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 7/5/2024ના રોજ લોકશાહીની મોટું દાન કરવાનું મતદાન, તેમાં હું મારા બૂથ ઉપર ગયો હતો. 6:50 પહોંચી ગયો. હું લાઇનમાં પ્રથમ જ હતો, હું ઊભો હતો. પછી એ લોકોએ પ્રોસેસ કરીને મને અંદર બોલાવ્યો, હું ગયો. એ લોકોએ પ્રક્રિયા પૂરી કરી. પછી જેવી રીતે હું અંદર મતદાન કરવા ગયો, ત્યાં એની અંદર જે પેલી લાઇટ સળગવી જોઈએ અને એનો અવાજ આવવો જોઈએ કે આવવો જોઈએ, તે કોઈ પ્રોસેસ થઈ ગઈ. એટલે મેં કીધું કે આ મતદાન મારું થયું નથી ને આ મશીનમાં ખામી છે. એટલે એ લોકોએ જોઈને ચેક કર્યું કે વાત સાચી છે. પછી એમ કરીને કરતાં કરતાં અડધો કલાકનો સમય ચાલી ગયો, જેને કારણે વૃદ્ધ લોકો મતદાન કર્યા વગર જતા રહ્યા, નોકરીએ જનારા માણસો ચાલી ગયા. એમ કરીને આ લોકોની નિષ્કાળજીને કારણે મતદાનના પવિત્ર હકને છીનવી લેવામાં આવ્યો છે. તે સંજોગોમાં આ બૂથનું ફેર મતદાન થવું જોઈએ, અગર એનો સમય અડધો કલાક લંબાઈ આપવો જોઈએ, જે અંગેની મેં અરજી આપી છે. એ એમના અધિકારીએ લીધી છે, પણ એમ કે અમને નહીં આપવાની, ઉપલી અધિકારીને આપો. આ લોકશાહીનું આ કૃત્ય છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે Navsari શહેરમાં લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, એટલે ઇલેક્શન પબ્લિકમાં સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે સવારે કોન્વેન્ટ સ્કૂલમાં રાજ્યપાલ આવ્યા હતા મંગુભાઈ, અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઘણા એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યાં ઈવીએમ મશીન બંધ થયા હતા અને લાંબી લાંબી કતારો લાગી છે. ત્યારે કેટલાક વ્યક્તિઓ સાથે બોલાચાલી થઈ રહી છે તે પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે મશીનો ખોટકાયા હતા તેની વાત કરીશું. ત્યારે આપણી સાથે મત આપીને આવ્યા છે તેમની સાથે વાત કરીશું. જી, મશીન ખોટકાયા છે ઘણા સમયથી, શું કહેશો?
7:05 જેવી મિનિટે મશીન બંધ થઈ ગયેલું અને ત્યારબાદ નવી મશીન આવ્યા પછી ઇન્સ્ટોલેશન ને રિપેરિંગ કરતાં લગભગ કલાક જેવો સમય થઈ ગયેલો. લોકોમાં થોડોક ઉત્સાહની સાથે ઉકળાટ પણ હતો. ધારાસભ્ય રાકેશભાઈ પણ આવીને ગયા, પણ એઓએ જોયું કે ભાઈ મશીનમાં થોડો પ્રોબ્લેમ છે એટલે તે અહીંથી મુલાકાત લઈને પાછા વહી ગયા અને પછી 11:10-15 મશીન ચાલુ થયા છે. પણ લોકોએ ધીરજ અને શાંતિપૂર્વક મતદાન અત્યારે ચાલી રહ્યું છે.
શું કહેશો તમે? મશીન બંધ થયું છે, લાંબી કતારો છે, ઉત્સાહ તો ખરો,
એકચ્યુઅલી હું તમને સાચી હકીકત કહું તો હું તો આજે 6:45 વાગ્યાનો અહીંયા આવ્યો હતો. બધા સિનિયર સિટીઝનમાં હું જ એક જુવાન વ્યક્તિમાં હતો એમ કહી તો ચાલે. હું એકચ્યુઅલી એવો અનુભવ કરવા આવ્યો હતો કે હું વહેલો જઈને વહેલો મતદાન કરીને વહેલો ઘરે જાઉં, પણ મને એકચ્યુઅલી અનુભવ કંઈક અલગ થયો કે અહીંયા મારો નંબર આવ્યો ને મશીન બંધ થઈ ગયા. હવે જેવા મશીન બંધ થઈ ગયા તો એ લોકો મશીન કેવી રીતના રિપેર કરે તેનો અનુભવ મેં આજે જોયો કે એ લોકો મશીન કેવી રીતના રિપેર કરે છે. આમ હું અનુભવ લઈને ઘરે જઈશ હવે આજે.
ફીડબેક શું આપશો?
ફીડબેક કંઈ નહીં, એ જ કે ફાઇનલી વોટિંગ થઈ ગયું, સક્સેસ. કે દર વર્ષે હવે આ સ્કૂલનો એક ઇન્સિડન્ટ થાય જ છે કે કંઈક બવાલ થાય છે કે કંઈક મશીન બગડે છે. સિનિયર સિટીઝનની લાઈન અલગ કરવી જોઈએ, પણ હવે અહીંયા પબ્લિક માનતું નથી, કેમ કે પબ્લિક ઓલરેડી 1.5 કલાક ઊભું જ રહેલું છે, એટલે લોકો ફ્રસ્ટ્રેટ થઈ ગયા છે અને સિનિયર સિટીઝનને પણ એવો બેનિફિટ આપતા નથી કે એ લોકો પહેલાં જઈ શકે એમ.
તો ward number 4 Tata boys school અને જે વોર્ડ નંબર 12 છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મશીન ખોટકાયા હતા. કલાકો પછી જે મશીનો રિપેર કરવામાં હતા અને પબ્લિકમાં આક્રોશ છે. લાંબી લાંબી કતારો તમે સીધા દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો. જે મશીન બંધ થવાના લઈને લાંબી કતારો લાગી ગઈ છે, ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. બીજી તરફ આપણે વાત કરીએ તો મહિલાઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ત્યારે કેટલીક મહિલાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેવો અનુભવ રહ્યો? ક્યારથી લાઈનમાં ઊભા છો અને શું કહેશો?
સરસ મજા આવે છે, ઉત્સવ છે, ઉજવીએ છે. સવાર સવારમાં બધા ગોસિપ કરીએ છીએ અને મજા કરીએ છીએ.
ચા પાણી નાસ્તો કરીને સીધા જ આવી ગયા છો?
હા, ચા જ પીધી છે, નાસ્તો બાકી છે ઘરે જઈને.
અચ્છા, મશીન ખોટકાયા છે, મશીન બંધ હતા, તેને લઈને શું કહેશો?
ના, મશીન બંધ હતા પણ હવે મશીન છે, માણસ બી ગમે ત્યારે બગડી શકે છે તબિયત, તો મશીન છે, મશીનનો કોઈ ભરોસો નથી, તો આપણે સપોર્ટ કરવો જોઈએ.
પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે ઈવીએમ મશીન પહેલેથી ચેક કરવામાં આવ્યા હતા, ત્યારબાદ જો મશીન બગડતા હોય અને ખોટકાતા હોય તો આ એક મોટો પ્રશ્ન છે કે કઈ રીતના પ્રશાસન કામ કરી રહ્યું છે. અને જે ઇલેક્શનનો જે પર્વ છે તે તમામ લોકો, વૃદ્ધો હોય, મહિલાઓ હોય, પુરુષો, જે નવા જે મતદારો છે તે લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. Minister NTC News Navsari.
Bureau report, NTC News, Navsari.